જનભાગીદારી અભિયાન અંતર્ગત ચોર્યાસી તાલુકાના મોરા ગામે યોજાયેલા કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે જળસંચયના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કેચ the rain જળસંચય જનભાગીદારીને આંદોલનમાં ફેરવી જોઈએ, CR પાટીલે જણાવ્યું. આવા તાપમાં ભેગા થવાનું કારણ જ પાણી છે. કાંઠા વિસ્તારના લોકોને પાણી મળતું નથી અને હજુ પણ કેટલીક સમસ્યાનો સામનો કરવો પડે છે. હવે સ્વચ્છ પાણી મળતું હોવાથી માથે બેડા ઉચકવાની જરૂર પડતી નથી. અશુદ્ધ પાણીથી બાળકોના મોત અટકી ગયા છે. આ પરિવર્તનથી પાંચ વર્ષના સમયગાળામાં ચાર લાખ બાળકોના જીવ બચ્યા અને આ મોદી સરકાર નહીં પરંતુ ડબ્લ્યુએચઓનો અહેવાલ છે. કેન્દ્રીય જળસંચય મંત્રી CR પાટીલે જણાવ્યું, સમગ્ર દેશમાં સુરત જિલ્લો ભવિષ્યમાં જળસંચયમાં પહેલા ક્રમે આવશે. દેશમાં પાણી બચાવવા માટે આઠ લાખ પંચાવન સ્ટ્રક્ચર બનાવવામાં આવી ચૂક્યા છે. આગામી મે મહિના સુધીમાં દસ લાખ સ્ટ્રક્ચર બનાવવાનો લક્ષ્યાંક છે. માત્ર સુરત જિલ્લામાં સાડત્રીસ હજાર સ્ટ્રક્ચર બનાવીને વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો છે, જે ગિનીઝ બુકમાં રેકોર્ડ થશે.
ટીંગામાં એક એવા ચાર બાય ચાર બાય છનો ખાડા કરીને એમાં મોટા પથ્થર નાખીને લગભગ ચાર હજારના ખર્ચે જે આ સ્ટ્રક્ચર બને છે એવા દસ હજાર સ્ટ્રક્ચરનું કામ ચાલુ કર્યું હતું. અને એક ઐતિહાસિક સત્તાવીસ હજાર ત્રણસો જેટલા સ્ટ્રક્ચર એક મહિના દોઢ મહિનામાં બનાવવા માટેનો આજે અહીંયા શરૂઆત થઈ છે. અને મને વિશ્વાસ છે કે એમણે નક્કી કરેલા સમય કરતાં પણ વહેલા અને નક્કી કરેલા ટાર્ગેટ કરતાં પણ વધારે આ સ્ટ્રક્ચર એ બનાવશે અને એના કારણે જે કાંઠા વિસ્તારમાં મીઠા પાણીની તકલીફ છે, એમના ખેતી માટે પણ જે પાણીની જરૂરિયાત છે એ પણ પૂરી થશે.